અમરેલી માર્કેટ યાર્ડમાં આજે મોટી દુર્ઘટના સર્જાઈ. યાર્ડમાં ઘઉંની બોરીઓ ઉતારતી વખતે પાંચ મજૂરો દટાયા હતા, જેમાં એક મજૂરનું મોત નીપજ્યું, જ્યારે અન્ય ચાર ઈજાગ્રસ્ત મજૂરોને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. આ અકસ્માતના પગલે મજૂરો અને વેપારીઓમાં દોડધામ મચી ગઈ. આ ઘટના અંગે પ્રાપ્ત માહિતી અનુસાર આજે વહેલી સવારે અમરેલી માર્કેટ યાર્ડમાં વેપારીને ત્યાં મજૂરો ઘઉંની બોરીઓ ઉતારી રહ્યા હતા. આ દરમિયાન અચાનક જ ઘઉંની બોરીઓ પાંચ મજૂરો ઉપર પડી. બોરીઓ નીચે દબાઈ ગયેલા મજૂરોને ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યા. આ દુર્ઘટનામાં ખીજડીયાના વિપુલ દિનેશ કનક નામના મજૂરનું મોત નીપજ્યું.
ગઢિયા છે, અક્ષય ટ્રેડિંગમાં હું ભાગીદાર છું. અમારે ઘઉંનો વેપાર છે માર્કેટ યાર્ડ અમરેલીમાં. અમારી ત્યાં ઘઉંની ગાડી ભરાતી હોય, ઉતરતી હોય ત્યારે મજૂરોની જરૂર પડતી હોય તો અમે બહારથી મજૂર બોલાવી અને કામ કરતા હોય છે. તો આજે ગાડીના લોડિંગ વખતે એક દુઃખદ ઘટના બની. સવારમાં ગાડી ભરતી વખતે ઘઉંના કટ્ટા મજૂરો માથે પડ્યા, જે અંદાજે ચાર પાંચ મજૂર કામ કરતા હતા એની માથે કટ્ટા પડવાથી એને ઈજા થઈ છે અને સિવિલમાં ઇમરજન્સીમાં અમે એને દાખલ કર્યા છે. એ અમે અમારા ભાગીદારો ડિસ્કસ કરી અને જે પણ જરૂરિયાત હશે, જે પ્રમાણે એનું કહેવાનું થાય છે એ પ્રમાણે અમે બંધાયેલા છે.